ડાયો ડાયો કર.
તું કાંઈ બોલે તો તને બોલે. આયા આયા બોલે, આયા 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 આયા, નાની દીદી બોલે. વાલી વાલી કરી.
વીરાદિત્ય.
આયા આયા બોલે એ ભાઈ.
એને તેડ તેડ તો વીરાદિત્યને.
ખબર
આપણી ભલે લઈ જાય, તેડી લે એને. એને ડાયો ડાયો કર દે, ડાયો ડાયો કર દે.
વાલી વાલી કરી દે ને, વાલી વાલી કરી દે. અરે વાહ, ઓહો ઓહો.
જો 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 જો, હું કરું, હું કરું. જો જો જો.
તને બોલે.
ના, મને ન બોલે, તું કર.
નાના નાના વાવલા જ કરે.
તું કરતા એને.
જો તને વાલી વાલી કરે. આયા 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 વાલી વગર જો. આયા આયા દીકરા જો.
આયા પાણી.
આયા આયા તને વાલી વાલી કરે તો આયા.
એ ઊંધો.
એ તો પણ આયા બોલે વાલી વાલી કરે જો.
એ વીરાદિત્ય, આ આવ્યો જો, લિયો આવ્યો. એને બોલાવ, એને બિચારાને બોલાવ ને. એને દાયો દાયો કર. લિયો છે ઈ. એ ન્યા રોડે ન જવાય, અહીંયા આવ.
બીજા ડોગને રમાડે માથું વાંધો નહીં, થોડા બે બે રમાડવા છે ને તો વાંધો આવી જાય.
હમ પાડી દે આપણે તો.
હા, બસ.
બસ ને.
હાલો.
Hello guys, welcome to my new vlog. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધાને રામ રામ. તો અત્યારે વાગ્યા છે 10 અને વીરાદિત્યના પપ્પા ગયા છે બહાર કામથી અને હું ને મમ્મી ને પપ્પા ને વીરાદિત્ય ચાર છી, નાના મોટા. વીરાદિત્ય તૈયાર થઈ ગયો છે. આજે અમારે મામાના ઘરે જવાનું, ભાણુભાન ઘરે જવાનું. જવાનું. પછી ત્યાં છે ને ચાચીએ છે ને તાલા માટે ચોકલેટ લીધી. ચાચી બધી હો ને, ચાચીને કહેજો નથી જવું એને મામાના ઘરે. મમ્મી પોતા મારે છે, પપ્પા
જય માતાજી.
છાપુ વાંચે છે. જો ભાઈ, ક્ષત્રિય નિર્ણય પર અડગ.
રૂપાલાને હરગીજ માફી નહીં, ટિકિટ રદ કરો એવી પદ્મિની વાળા ઉપવાસ ઉપર ઉતર્યા છે.
નહીં. વાળા ભાઈ વાળા, અમે પણ વાળા છીએ કા વીરાદિત્ય?
તમે વાળા છો?
તમે વાળા છો?
તમે કેવા?
હા, કે વાળા કે
વીકે વાળા.
હે, વીકે વાળા.
તો વીકે વાળા.
જુદી.
શું થયું?
કે દાદા નાઈ નાઈ કર્યા, પૂછી જતો.
બપોર પછી ના હોય.
કાલનું નાઈ લીધું એમ પપ્પા, કાલ બપોરનું નાઈ લીધું એમ.
હા, કાલ બપોરે નહીં.
અરે પપ્પાજી નાવાના આળસુ છે,
આની પછી નહીં.
શિયાળામાં જ નાય, ઉનાળામાં નો નાય.
ઉનાળામાં બે વખત નાવું.
શિયાળામાં બે વખત નહીં, ઉનાળામાં એક વાર દીધું.
ના નાય લે, આખા દીમાં ગમે તે નાવાનું કા પપ્પા, કઈ એવું હવાનો નિયમ થોડો છે.
એટલે આયા આયા છે એટલે કે ચા નો ન્યા ભાવાની ના.
કોઈ એવું ફિક્સ નહીં જીવન જીવવાનું.
આપણે ઈચ્છા થાય એમ
હા, બસ.
કવી રહી છે.
ફ્લેક્સિબલ જીવવાનું, ફ્લેક્સિબલ. કા બેટા?
ના ના
આમ જોવું.
હવે સાનું માનું રહીને પાછું વળી વાયડું થશો.
ચડ્ડો.
તોડાય ને, અરે અરે તોડી નાખ્યું આણે. લે છાયો નો આવે દીકુ, જો તોડી નાખ્યું નથી. હવે એમ ન કરતો. ખરા બપોરના ભર તડકાના હું વીરાદિત્ય જાય છે ઘરે. અમે ગયા તા મામાના ઘરે જમવા. હા, મામાના ઘરે ગયા તા જમવા, હવે ઘરે જાય જોઈને તોડી નાખી સાયકલ. લે જો સામે ઘર રહ્યું. વીરાદિત્ય થાકી ગયા બાપા, કેવો તડકો. 2:30 વાગ્યા, 2:30. કેટલા વાગ્યા વીરાદિત્ય? 2:30 વાગી ગયા બાપા. તો મિત્રો અમે લોકો છે ને મામાના ઘરે આજે જમવા ગયા હતા અને જમીન હવે અમે ઘરે આવી ગયા છીએ. અને વીરાદિત્ય છે ચશ્મા પહેરીને સૂતો, ચશ્મા પહેરીને સુવાય. અને આજે અમારા ઘરે છે ને બધા બહેનોને ઢોસાનું આયોજન છે, તો રાતે બધા ઢોસા ખાવા આવશે, એટલે અત્યારે સૂઈ જાય, આરામ કરી લઈ, પછી તો કામે લાગી જવું પડશે. વીરાદિત્ય સૂઈ જાય ત્યાં ફટાફટ બનાવી લો. Okay bye. અત્યારે વાગ્યા છે 3, નહીં પણ 3:30 થયા છે ને હું બધું માંડી છું બનાવવા, કેમ કે વીરાદિત્ય સૂતો છે એટલી વારમાં મારે બધું રેડી કરવાનું છે. તો ચટણી બાફેલ બટેટા બાફી બધું રેડી કરી નાખું. પપ્પાજી ગયા છે બટેટા લેવા, તો વીરાદિત્ય સૂતો હોય એટલી વારમાં ફટાફટ બધું બનાવવાનું છે મારે. જોઈએ કેટલા વાગે પતે છે, બતાવું તમને આગળ આગળ. માટે અત્યારે જો મેં ટોપરું કાઢી નાખ્યું છે, પછી આ સાંભાર માટે ડુંગળી લસણ તૈયાર છે. અહીંયા મૈસૂર માટે હજી ડુંગળી થોડીક કાઢવાની બાકી છે. પપ્પાજી બટેટા લેવા ગયા છે, આવે એટલે.
ઉઠી ગયા લ્યો ભાઈ.
Hey, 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 what's going on?
એમ થતું હતું ફટાફટ કરી નાખું, 1 કલાક નીંદર કરી, ભાઈ ઉઠી ગયા. તારે હજી સુવાનું હતું, મને રસોઈ બનાવવાની છે. ગેસ 5 વાગી ગયા છે. મેં અહીંયા બસ ચટણી રેડી કરી છે, 2 ચટણી રેડી થઈ ગઈ છે અને સાંભાર માટે મસાલો પણ રેડી થઈ ગયો છે. બટેટા બફાઈ ગયા છે, તુવેર દાદા બાફવાના. જો ફ્રેન્ડ્સ, હું બનાવું છું મૈસૂર ઢોસાનો મસાલો બનાવું છું. આ મસાલો બનાવવા માટે મારે રેસીપી મૂકવી પડશે તમને, જેમાં મેં બટેટા એડ કરી દીધા છે. પાણી નાખીને હવે એને ઢીલું ઢીલું કરી નાખીએ. હું બનાવું છું બટેટાનો મસાલો. જો 3 વાગ્યાની બનાવતી હતી ને, તો અત્યારે જો આ છે મૈસૂર ચટણી, આ છે ટોપરાની ચટણી, આ છે મૈસૂર ઢોસા મસાલા, આ છે સાદા ઢોસા મસાલા. અહીંયા હું વઘારું છું હવે સાંભાર. આ છે સાંભાર, આ છે આંબલી. કેટલી કલાક થઈ? 3, 4, 5 ને 6, 4 કલાક થઈ. આવી જાઓ બધા જમવા. કેટલું બનાવ્યું? ફાઇનલી ઢોસા ખાવાનો સમય આવી ગયો છે. અમારા ઢોસા જો, આ બાંગ્લાદેશ, આ છે પૃથ્વી. અને અહીંયા જો છોકરાઓ ઢોસા જમે છે. કેવા બન્યા ઢોસા? ઢોસા કેવા બન્યા? Thank you. જો.
ઢોચો ખાય છે બધા, ચાર હાથે ખાય. છાયા દીદી આઠ હાથે ખાય, ભારતી દીદી ચવાય ને એટલે ચાર હાથે ખાય. બે શબ્દ કયો મામી. બહુ મસ્ત, બહુ મીઠો લાગ્યો મને તમારા હાથનો ઢોસો, રોટલો બોલાઈ જતો. તમને કેવા લાગ્યો? બહુ મસ્ત. એ ચટણી બહુ મસ્ત.
દીપો ગાડી લઈ ગયો.
મામા, ઢોસા વિશે બે શબ્દ કયો.
ભારતીબેન એવા મસ્ત બનાવ્યા ને ઢોસા.
ખબર હતી ને, બોલો.
બહુ મજા આવી.
ઘરે અહીંયા.
ત્યાં નો ચડ પડી જવાય.
લીંબુ સોડા.
ઓલાને બોલાવો.
વીરાદિત્ય, તારે નથી પીવાની?
ઓલી બોટલ જોઈ.
આ પીવી છે? આ ઘરે જઈને પીવાની. ઘરે જઈને પીવાય. ઘરે જઈને અહીંયા ન પીવાય. આમ જોતા રોય ઘર રાખે, શું કહેવાય?
નથી પીવી.
આ મૂકી દે. આથી કે ઘરે જઈને મળી છે, આ પી લો ને આમાંથી. એવું છે.
બધા ઘરે ગયા ને, બધા દીદીની ઘરે વયા ગયા, તો વીરા દીદી એને જાવું તું ભેગું, તો પછી એને લઈને અહીંયા સોડા પીવા આવવું પડ્યું મારે. લાઈક કરો.
Bye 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 bye.
Like કરો.
Like કરો.
પછી?
શેર કરો.
પછી પછી સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
Thank you.
Thank you, bye.
Bye bye.